વાલિયા પોલીસ મથકના અકસ્માત મોતના ગુનામાં ફરાર કાર ચાલકની પોલીસે ધરપકડ કરી ભેદ ઉકેલી કાઢ્યો હતો. ગત તારીખ 2 સપ્ટેમ્બરના રોજ વાલિયાની સિલુડી ચોકડી પાસે ઇન્દિરા કોલોની પાસે રસ્તો ઓળંગતા સાયકલ સવારને ફોર વ્હીલ ચાલકે ટક્કર મારતા અકસ્માત સર્જાયો હતો. આ અકસ્માતમાં સાયકલ સવારનું સુરત ખાતે ટૂંકી સારવાર દરમિયાન મોત થયું હતું. અકસ્માત અંગે વાલિયા પોલીસે ગુનો નોંધી તપાસ હાથ ધરી હતી. તે દરમિયાન પીઆઈ એમબી તોમરના માર્ગદર્શન હેઠળ સ્ટાફ દ્વારા માર્ગ ઉપરના અલગ અલગ સીસીટીવી કેમેરા ચેક કરી અકસ્માત સર્જી ભાગી ગયેલ ફોર વ્હીલર શોધી કાઢી હતી અને કોસંબડી ગામમાં રહેતો કિશોર છગન પટેલને ઝડપી પાડી ગણતરીના દિવસોમાં જ અકસ્માત મોતનો ગુનો ઉકેલી કાઢ્યો હતો. પોલીસ સૂત્રો પાસેથી આ માહિતી ગત રાત્રિના 11 કલાકના અરસામાં સામે આવી હતી.